વડોદરા ટ્રાફિક પોલીસ ગરમીમાં કરી રહી છે એસી હેલ્મેટનો ઉપયોગ. IIMના વિદ્યાર્થીઓએ કર્યું છે ડિઝાઇન. દેશભરમાં હાલ ભારે ગરમી પડી રહી છે. લોકો ભારે ગરમીના કારણે પરેશાન થઈ રહ્યા છે. આવી સ્થિતિમાં રોડ રસ્તા ઉપર ટ્રાફિક વ્યવસ્થાને સંભાળતા ટ્રાફિક પોલીસને પણ ઘણા પડકારોનો સામનો કરવો પડે છે. ત્યારે હવે આઈઆઈએમ વડોદરાના વિદ્યાર્થીઓએ એક ખાસ એસી હેલ્મેટ બનાવ્યું છે. આઈઆઈએમ વડોદરાના વિદ્યાર્થીઓએ ટ્રાફિક પોલીસ કર્મચારીઓ માટે એસીની સુવિધાવાળું હેલ્મેટ ડિઝાઇન કર્યું છે, જે પહેર્યા પછી માથાની આસપાસ ઠંડી હવા લાગે છે અને ગરમી પરેશાન કરતી નથી. હાલ આ પ્રકારના હેલ્મેટનો ઉપયોગ વડોદરાની ટ્રાફિક પોલીસ કરી રહી છે. ટ્રાફિક પોલીસે પોતાના કર્મચારીઓ માટે 450 હેલ્મેટ આપ્યા છે. ટ્રાફિક પોલીસના સામાન્ય હેલ્મેટની ડિઝાઇનમાં જ બેટરીની મદદથી એસી સીટ સેટ કરવામાં આવ્યું છે. આ હેલ્મેટમાં મશીન દ્વારા બહારથી હવા ખેંચી તેને ઠંડી કરીને હેલ્મેટમાં નાખવામાં આવે છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.